તળાજા આશાપુરા હોટલ નજીક એક પરપ્રાંતીય યુવક મૂળ ઉત્તર પ્રદેશના અનિલ રામકિશન ઉંમર વર્ષ પાંત્રીસનું મોત થયું. ડમ્પર નીચે સૂતો હોય અને ડમ્પરના ડ્રાઈવરને ખબર ના હોય અને ગાડી ચાલુ કરી રિવર્સમાં લેવા જતા ગાડી નીચે સૂતેલા એક યુવક પર વ્હીલ ચડી જતા ઘટના સ્થળે જ યુવકનું મોત નીપજ્યું હતું અને આ બનાવ સ્થળે લોકોના ટોળે ટોળા એકત્રિત થયા હતા અને બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.